શું તમે જાણો છો કે પૃથ્વી પર એક એવી જ્ઞાતિ છે કે જેનો ઉદ્ભવ કોઈ મનુષ્ય દ્વારા નહીં, પરંતુ સાક્ષાત કૈલાશ પર્વત પર ભગવાન શિવના સંકલ્પથી થયો છે? એક એવો સમાજ કે જેણે હાથમાં તલવાર પકડ્યા વગર માત્ર કલમ અને બુદ્ધિના જોરે મોટા મોટા રાજા રજવાડાઓ પર રાજ કર્યો, જેમના લોહીમાં નરસિંહ મહેતાની ભક્તિથી લઈને જૂનાગઢના દીવાનોની કડક મુત્સદ્દીગીરી અને તાના રીરીના સંગીત વારસાથી લઈને ઝંડુ ભટ્ટનો આયુર્વેદનો ખજાનો છુપાયેલો છે. હા, આજે આપણે ગુજરાતની સૌથી રહસ્યમય અને બુદ્ધિજીવી ગણાતી કોમ નાગર બ્રાહ્મણોની વાત કરી રહ્યા છે. આજે આપણે ઇતિહાસના એવા પાના ખોલવા જઈ રહ્યા છે જેમાં શ્રદ્ધા પણ છે અને સત્તા પણ છે. વડનગરના દરવાજાથી લઈને સૌરાષ્ટ્રના રાજમહેલ સુધી અને સુરતના ઓટલાથી લઈને અમેરિકાના વ્હાઇટ હાઉસ સુધી નાગરોની આ સફર તમને ચોંકાવી દેશે. તો ચાલો મારી સાથે આ ઐતિહાસિક યાત્રા પર. આ જ્ઞાતિના લોકો પોતાને મનુષ્યના નહીં, દેવોના સંતાન માને છે અને આ જ્ઞાતિના મૂળ સુધી પહોંચવા આપણે ઇતિહાસના થોડા પાના પલટાવવા પડશે. એ પાનાઓ પલટાવતા છેક પૌરાણિક યુગમાં સ્કંદ પુરાણમાં નાગરખંડમાં તેમના ઉદ્ભવ વિશે ત્રણ અદ્ભુત કથાઓ જાણવા મળી છે. તેમાંની પહેલી છે તેમના સર્જનની કથા. તો જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન નિશ્ચિત થયા ત્યારે એક ધર્મ સંકટ આવી ગયું. પૃથ્વી પરના તમામ બ્રાહ્મણો ત્યારે બ્રહ્માજીના યજ્ઞમાં વ્યસ્ત હતા, તો મહાદેવજીના લગ્ન કોણ કરાવે? ત્યારે ભગવાન શિવે પોતાના સંકલ્પથી એક નવા બ્રાહ્મણ સમુદાયનું સર્જન કર્યું અને લગ્ન બાદ જ્યારે ભગવાને તેમને દક્ષિણા માંગવાનું કહ્યું ત્યારે દક્ષિણામાં તેમણે સોના મોહરોની જગ્યાએ ભગવાન શિવની ભક્તિ માંગી અને આથી ભગવાને ખુશ થઈને, પ્રસન્ન થઈને તેમને એક નવું નગર રહેવા આપ્યું, જેનું નામ હતું ચમત્કારપુર, જેને આજે આપણે વડનગર તરીકે ઓળખીએ છીએ. આ નાગર નામ કેવી રીતે પડ્યું તેની પાછળ પણ ખૂબ રોચક કથા છે, બ્રાહ્મણ ક્રથ અને રાજકુમાર રુદ્રમાલની. તો એક લોકવાયકા મુજબ વડનગરમાં રહેતા બ્રાહ્મણ ક્રથથી નાગલોકના રાજકુમાર રુદ્રમાલનું મૃત્યુ થઈ ગયું અને એ કારણે ગુસ્સે ભરાઈને નાગલોકના રાજાએ વડનગર પર ઘણા બધા ઝેરી સર્પો છોડી મૂક્યા. આ સર્પોથી બચવા માટે બ્રાહ્મણોએ ફરી ભગવાન શિવજીનું સ્મરણ કર્યું અને શિવજીએ આ બ્રાહ્મણોને નાગર મંત્ર આપ્યો. એવું કહેવાય છે કે આ મંત્રની અસરથી આ ઝેરી સર્પોનું ઝેર બે અસર થઈ ગયું. સંસ્કૃતમાં ગર એટલે ઝેર અને ના એટલે નહીં, અને ત્યારથી તેઓ કહેવાયા નાગર, એટલે જેના પર ઝેરની અસર થતી નથી અથવા તો જેમનામાં ઝેર નથી.
ત્રીજી વાત જે છે તે આ સમાજના ફાઉન્ડેશન સાથે જોડાયેલી છે. ઘણાને એવો પ્રશ્ન થશે કે નાગરોમાં 68 ગોત્રનું મહત્વ શું છે? તો ત્રીજી કથા જોડાયેલી છે રાજા ચમત્કાર સાથે. થયું એવું હતું કે આ રાજા ચમત્કારને રક્તપિત્તનો રોગ લાગુ પડ્યો હતો કોઈક શ્રાપને કારણે. ઘણા ઉપચારો કર્યા પણ એમનો રોગ મટતો ના હતો. ત્યારે વડનગરના જંગલોમાં કેટલાક બ્રાહ્મણો તપ કરતા હતા. તેમણે પોતાની મંત્રબળ અને ઉપચારો અને ઔષધિથી એ રાજાનો એ રક્તપિત્તનો રોગ સારો કર્યો. ત્યારે રાજાએ ખુશ થઈને આખું રાજ્ય આ બ્રાહ્મણોને આપવાની વાત કરી. ત્યારે 4 ત્યાગી વૃત્તિવાળા બ્રાહ્મણોએ એ રાજ્ય લેવાની ના પાડી અને હિમાલય તરફ તપ કરવા ગયા. બાકીના જે 68 બ્રાહ્મણો હતા તેમણે નગરમાં રહેવાનું વિધિવત રીતે ચાલુ કર્યું. આજે પણ નાગરોની જ્ઞાતિમાં જે ગોત્ર જોવા મળે છે, કશ્યપ, શાંડિલ્ય, ભારદ્વાજ, તે આ 68 મૂળ ઋષિ પરિવારોમાંથી આવે છે એવું માનવામાં આવે છે. તો આ 3 સ્તંભો પર ઊભો છે નાગર સમાજ. પરંતુ આ તો થઈ પુરાણોની વાતો. હવે દંતકથાઓમાંથી બહાર આવીને ખરેખર એમનો ઇતિહાસ શું છે તે જોઈએ. આપણને સૌને વાર્તાઓ સાંભળવી ગમે છે, પરંતુ ઇતિહાસ તો સાબિતીઓ માંગે છે. તો શું નાગરોના મૂળિયા એટલા જૂના છે? તો એનો જવાબ છે હા. આ વાતની સાબિતી નાગરોની લગ્ન મંડપની એક વિધિમાં જ જોવા મળે છે. નાગરોમાં લગ્નને અંતે એક અનોખી વિધિ કરવામાં આવે છે, જેને તેઓ ઉપતણી અથવા તો ઉપતમણી કહે છે. આપણને આપણી 7 પેઢીઓના નામ યાદ નથી રહેતા, પરંતુ નાગરોએ પોતાના મૂળિયા હજુ સાચવી રાખ્યા છે. આ વિધિ દરમિયાન વરપક્ષ અને કન્યા પક્ષની વંશાવલી જાહેરમાં વાંચવામાં આવે છે. આ વિધિ દરમિયાન એક વર્ષનો ઉલ્લેખ વારંવાર આવે છે અને એ છે સંવત 404. ઇતિહાસકારો એવું માને છે કે આ વર્ષ દરમિયાન જ નાગરો વિધિવત રીતે વડનગરમાં સ્થાયી થયા હતા. વિચારો, ગુપ્ત સામ્રાજ્યના સમયથી આ કોમ પોતાના મૂળિયા અકબંધ સાચવીને બેઠી છે. નાગર કન્યાઓનું રૂપ અને લાલિત્ય જેમ આજે જાણીતું છે તેમ સદીઓ પહેલા પણ હતું, અને એ જ કારણે સદીઓ પહેલા કોઈ એક બીજી જ્ઞાતિનો વ્યક્તિ નાગર હોવાનો ડોળ કરીને નાગર કન્યા સાથે લગ્ન કરી ગયો. જ્યારે સમાજને આ વાતની ખબર પડી ત્યારે ખૂબ હોબાળો થયો અને સમાજે એવું નક્કી કર્યું કે આખી વંશાવલી વાંચી જવી કે જેથી આવી રીતે કોઈ બહુરૂપી કે ઇમ્પોસ્ટર આવીને નાગરોની શુદ્ધતા ડહોળાવી ના જાય, અને એ જ કારણે જ્ઞાતિની વંશાવલી વાંચવામાં આવે છે.
એક મિનિટ માટે ગુજરાતની બહાર નજર કરીએ તો ઘણા એવું માને છે કે નાગરો મૂળ ગુજરાતી નથી, તો તેઓ આવ્યા ક્યાંથી? તો એક થિયરી એવું કહે છે કે નાગરો હિમાલયથી આવ્યા છે. તિબેટ પાસે હાટક નામનો પ્રદેશ છે, ત્યાંથી તેઓના દેવ હાટકેશ્વર અને તેઓ આવ્યા છે એવું મનાય છે. અને બીજી થિયરી જે છે તે છે નાગરોનું ગ્રીક કનેક્શન. જ્યારે સિકંદર ભારત આવ્યો ત્યારે તેના કેટલાક ગ્રીક સૈનિકો પાછા ફરવાની જગ્યાએ અહીં ભારતમાં જ રોકાઈ જ ગયા. અને ઇતિહાસકાર શંભુપ્રસાદ દેસાઈના મત મુજબ આ યવનોએ કેટલીક કાશ્મીર અને ઉત્તર ભારતની બ્રાહ્મણ કન્યાઓ સાથે લગ્ન કર્યા. ગ્રીકોનું બુદ્ધિચાતુર્ય અને બ્રાહ્મણ કન્યાઓની સંસ્કૃતિના મિશ્રણથી જે પ્રજા જન્મી તે છે નાગર. કેટલાક એવું માને છે કે નાગરોનો ગૌર વર્ણ અને વિશિષ્ટ શારીરિક દેખાવ ગ્રીકોને મળતો આવે છે. બીજો તર્ક ઈશારો કરે છે ઈરાન તરફ. કેટલાક વિદ્વાનો એવું માને છે કે નાગરો પ્રાચીન ઈરાનના માગી અથવા મેગી બ્રાહ્મણો સાથે જોડાયેલા છે, જેઓ અગ્નિ અને સૂર્યના ઉપાસક હતા અને તેઓ જ્યોતિષ વિદ્યામાં ખૂબ નિપુણ હતા. મધ્ય એશિયાથી સ્થળાંતર કરી તેઓ અહીં ભારત આવ્યા અને અહીંની સંસ્કૃતિમાં ભળી ગયા. તો તમે કહેશો કે આ બધી તો ઇતિહાસની અટકળો છે, વિજ્ઞાન શું કહે છે? નાગરોના જીનેટિક ટેસ્ટમાં યુરેશિયન અંશો જોવા મળ્યા છે, જે એવું સાબિત કરે છે કે નાગરોના પૂર્વજો મધ્ય એશિયા અથવા તો યુરોપની સરહદ પરથી આવ્યા છે. એટલે નાગર હોવું એટલે માત્ર એક જ્ઞાતિ હોવું નહીં, પરંતુ ગ્રીક, ઈરાની અને આર્ય સંસ્કૃતિનું એક અનોખું મિશ્રણ હોવું. અને નાગરોએ ગુજરાતમાં આવી અને એક એવી સિસ્ટમ બનાવી કે જે સિસ્ટમ તેમને અન્યથી અલગ તારવ્યા અને તેમની એક નવી ઓળખ ઊભી કરી.